અમેરિકામાં રાહુલ ગાંધીએ આપેલા નિવેદનના અનુસંધાનમાં મહેસાણા જિલ્લા ખાતે અનામત વિરોધ કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ મહેસાણા બીજેપી દ્વારા યોજવામાં આવ્યો. Story report by Mayur Pandya.
સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ભારતમાં અને ગુજરાતમાં દરેક જિલ્લા વાઇઝ જે પ્રમાણેનું કોંગ્રેસના માધ્યમથી હમણાં જ ચૂંટણી આવી ત્યારે ચૂંટણી નિમિત્તે એમની પાર્ટીના આગેવાન એવા રાહુલ ગાંધીજીએ સમગ્ર ચૂંટણીની અંદર બંધારણ બતાવીને ભારતીય જનતા પાર્ટી આ સમગ્ર અનામત રદ કરવાનું છે એ મુદ્દો લઈને સમગ્ર દેશની અંદર ચાલ્યા. અનેક લોકોના મગજ કેવી રીતે ફેરવી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરી અને અમારા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહેતા જ કે મારા જીવનની અંદર હું અંતિમ ક્ષણ સુધી કોઈ પણ સંજોગોની અંદર અનામત નાબૂદ નહીં થવા દઉં. અને પ્રત્યક્ષ રીતે ચૂંટણી થઈ, ભારતીય જનતા પાર્ટીની ત્રીજી ફેર સરકાર બની અને કહેવાય છે જે જૂઠાણું એમના દિલમાં હતું કે અહીં ભારતની ભૂમિ પર કદાચ બોલે તો લોકોને ખ્યાલ આવે, પણ અમેરિકાની ભૂમિ ઉપર જઈને એમની પાર્ટીના વિચારો, એમના ચાલતા વિચારો આવનાર સમયમાં શું કરવા માંગે છે એમાં એમને સ્પષ્ટ કીધું છે કે અનામત રદ કરીશું, અમે એનો સખત વિરોધ કરીએ છીએ. અને આ પ્રકારનું જે જૂઠાણું ફેલાવે છે અને લોકોને ભ્રમિત કરીને વોટ લે છે, વોટ બેંક બંધ થાય. આ દેશ હંમેશા સામૂહિક રીતે સમગ્ર લોકોને વિકાસ તરફ આગળ વધે એ પ્રકારની અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે પણ સમગ્ર વિશ્વમાં ભારત એકમેક થઈને જયારે આગળ વધી રહ્યું હોય ત્યારે આ પ્રકારની વ્યવસ્થા થાય એનો વિરોધ કરવા અમારી પાર્ટીના તમામ આગેવાનો અહીંયા આગળ ઉપસ્થિત છે. અમે સૌ કાળી પટ્ટી સાથે આજે એમનો વિરોધ કરી રહ્યા છીએ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.